બંધુરામ તથા સત્સંગી મુમુક્ષ ભાઈ ભાઈ સમાજ ગરડા મધ્યથી લિખાવેલ સ્વામી શ્રી સાત સહજાનંદ મહારાજના નારાયણ વાંચો જતો લખા કારણ છે તમે દસ્તાવેજ કર્યો એ ભગવાનના નામનું. હવે મહારાજે એવું લખ્યું કે ઉમરેઠ મંદિરની જગ્યા લખીને મોકલ્યું રાજીપો. બીજું તમોને ખત અમારા નામનું કર્યું છે, જે આ સમજે જેને ભગવાનમાં પ્રતીતિ આવી છે તેના પુણ્યનો પાર નથી. એટલે મહારાજે એમના નામનું કર્યું ને એટલે કહ્યું ને કોનામાં પ્રતીતિ આવી?
ભગવાનમાં.
લખીને આલ્યું ને હું ભગવાન છું. જે આગળ વાંચો એ હૈયાની સમજણ ઠાવકી સાચી છે. બીજું આ ખાસ સાંભળજો, બીજું શ્રી શ્વેતદ્વીપના વિશે જે વાસુદેવ ભગવાન રહ્યા છે, શ્વેતદ્વીપમાં વાસુદેવ ભગવાન તથા બદ્રિકાશ્રમના વિશે જે નરનારાયણ ભગવાન રહ્યા છે તે શ્રી કૃષ્ણ નારાયણ રૂપે આ પૃથ્વીના વિશે આવ્યા છે. કોણ?
ભગવાન.
વાસુદેવ નારાયણ, નરનારાયણ, એ જ કૃષ્ણ નારાયણ. અને આ સમયે અમે ભક્તિ ધર્મ થકી ઉત્પન્ન થઈ તમારી સેવા ગ્રહણ કરવા અવતાર ધર્યો. એટલે સ્વામિનારાયણ ભગવાન એ જ કૃષ્ણ નારાયણ, એ જ નરનારાયણ અને એ જ વાસુદેવ. ભગવાન આખી પરંપરા કહી દીધી આપણને, કહી ને? એટલે આ પત્ર તો બહુ, અને આ બધું બધું બહુ લખ્યું છે, વાંચો શાંતિથી.
કઈ કઈ આવે?
અને તમારી બાજુ હરિમંદિર છે, ગાડી કોપી જોઈતી હોય તો હું આપીશ તમને. જેને જોઈતી હોય તો એક જણ લઈ જજો, પણ બહાર બહુ અમે હાલતા, એટલે જોઈતી હોય તો એક કોપી. આ કપ એ ટપાલનો.